જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, Jay Mataji મિત્રો. હું ગોહિલ વિશાલસિંહ ફરીથી એકવાર આપણી સહિયારી યુટ્યુબ ચેનલ Jay Mataji digital service and Jobમાં સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, હાલમાં મેગા ભરતી કહી શકાય તેવી 2024માં ગુજરાત ગૌણ સેવા પસંદગીની મંડળની ભરતી જાહેર કરવામાં આવી છે. તેમાં કુલ જગ્યા 4300 પ્લસ છે. તેમાં લાયકાત, પગાર ધોરણ, અભ્યાસક્રમ અને કઈ કઈ પોસ્ટ છે તેની વિગતવાર આપણે સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. અને વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો તમે હજી પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી કરીને આવી અવનવી કોઈ પણ ભરતીની માહિતી આવે તો સૌ પ્રથમ તમને મળી શકે મિત્રો. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આગળ માહિતી મેળવીએ. તો આ ભરતીમાં GSSSB ભરતીમાં 2024માં કઈ કઈ પોસ્ટ છે તેની વિશે આપણે માહિતી મેળવીએ. તો તેમાં હેડ ક્લાર્ક, સિનિયર ક્લાર્ક અને જુનિયર ક્લાર્ક અને અન્ય વિવિધ પોસ્ટ છે. તેવી રીતે ખાલી જગ્યાઓ ટોટલ 4304 પોસ્ટ છે. તેમાં ફોર્મ ભરવાનું મોડ ઓનલાઈન રહેશે મિત્રો. અરજી કરવાની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2024 સુધી રહેશે, એટલે કે જાન્યુઆરી મહિનો એક જ તમે ફોર્મ ભરી શકશો. આ ભરતી ભરવાની શરૂ 4 જાન્યુઆરીથી થઈ ગઈ છે મિત્રો. સત્તાવાર વેબસાઇટ gsssbgujarat.gov.in પર જઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને જોબનું સ્થાન ગુજરાત, એટલે કે ઓલ ગુજરાતમાં ગમે ત્યાં તમારે જોબ કરવાની થઈ શકે છે મિત્રો. ત્યારબાદ આપણે અલગ અલગ પોસ્ટ વિશેની માહિતી મેળવીએ મિત્રો. તો આ ભરતીમાં કેટલી કુલ જગ્યા છે તેની માહિતી મેળવી તો 4304 પોસ્ટ છે. પણ શેમાં શેમાં પોસ્ટ છે, અલગ અલગ પોસ્ટ છે, તો તેની વિશે આપણે વિગતવાર જગ્યાઓની માહિતી મેળવીશું. તો પ્રથમમાં એટલે કે પહેલાં હેડ ક્લાર્ક છે, ત્યારબાદ સિનિયર ક્લાર્ક, ત્યારબાદ ઓફિસ આસિસ્ટન્ટ, ત્યારબાદ કલેક્ટર કચેરીના ક્લાર્ક, ત્યારબાદ કાર્યાલય અધિક્ષક, કચેરી અધિક્ષક, sub registrar grade 1, sub registrar grade 2, ત્યારબાદ સ્ટેમ્પ નિરીક્ષક, ત્યારબાદ સમાજ કલ્યાણ નિરીક્ષક, ત્યારબાદ ગૃહમાતા, ત્યારબાદ ગૃહપતિ, ત્યારબાદ મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી, ત્યારબાદ મદદ સમાજ કલ્યાણ અધિકારી, ત્યારબાદ ડેપો મેનેજર, ત્યારબાદ જુનિયર આસિસ્ટન્ટ સંવર્ગ વર્ગ 3, ત્યારબાદ જુનિયર ક્લાર્ક, ત્યારબાદ મિત્રો આસિસ્ટન્ટ અથવા તો આસિસ્ટન્ટ ડેપો મેનેજર. આવી રીતે કુલ 4304 પોસ્ટ અલગ અલગ છે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીશું એમાં શૈક્ષણિક લાયકાતની. તો ચાલો આપણે માહિતી મેળવીએ. તો મિત્રો, શૈક્ષણિક લાયકાતની તમને સૌ મિત્રોને જાણ છે કે કોઈ પણ માન્ય યુનિવર્સિટીમાં તમે કોઈ પણ સ્નાતક ડિગ્રી મેળવેલી હોય તો તમે આ ભરતીનું ફોર્મ ભરી શકો છો વર્ગ 3નું. તો સૌ મિત્રોને ખબર છે કે તમે કોઈ પણ ડિગ્રી સ્નાતકની મળેલી હોવી જોઈએ તો જ તમે આ ફોર્મ ભરી શકો છો. બીએ હોય, બીકોમ હોય, બીએસસી હોય, સીબીએ હોય, ગમે તે પદવી મેળવેલી હોવી જોઈએ મિત્રો. ત્યારબાદ આપણે અરજી ફી વિશે વાત કરીશું. તો મિત્રો, અહીંયા અરજી ફી કુલ 500 રાખેલ છે, તેમાં અન્ય ફી 400 છે. પરીક્ષામાં બેસનાર ઉમેદવારોને ચૂકવેલી ફી પરત કરવામાં આવશે. એટલે કે મિત્રો, ઘણા ઉમેદવારો ફોર્મ ભરી દેશે, પછી ત્યારબાદ તેમાં ફી ભરતા નથી, ઓલા એક્ઝામ દેવા જતા નથી, સોરી મિત્રો, એક્ઝામ દેવા જતા નથી, તો તેના માટે એક અલગથી પણ 400 રૂપિયા ફી લેવામાં આવે છે અને આ ફી પરત પાછી કરી દેવામાં આવે છે. તો તમારે ચૂકવણી કઈ રીતે કરવાની રહેશે? તો ચૂકવણી ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગ દ્વારા અથવા એસબીઆઈ દ્વારા ચલણ ઓનલાઈન ચૂકવણી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ આપણે તેમાં અભ્યાસક્રમ વિશે વાત કરીશું. તો મિત્રો, આ પરીક્ષામાં બે તબક્કામાં પરીક્ષા લેવાતી હોય છે. તો પ્રથમ તબક્કા વિશે અત્યારે આપણે માહિતી મેળવીશું. બીજા તબક્કા વિશે તમારે માહિતી જોતી હોય તો મને કોમેન્ટ કરી દેજો, જેથી કરીને હું તમને માહિતી આપી શકું. તો પ્રથમ તબક્કામાં તમારે ગ્રુપ એ અને ગ્રુપ બે માટે સંયુક્ત પરીક્ષા લેવામાં આવશે. તો તેમાં રિઝનિંગ 40 ગુણનું છે, ત્યારબાદ અંગ્રેજી 15 ગુણનું છે, જનરલ નોલેજ 30 ગુણનું છે અને ગુજરાતી 15 ગુણનું છે. આવી રીતે કુલ 100 પ્રશ્ન હશે. દરેક ગુણનો એક ગુણ, એક માર્ક હશે દરેક પ્રશ્નનો મિત્રો, અને સમય 60 મિનિટનો રહેશે. તો તમારે 60 મિનિટમાં આ પેપર પૂર્ણ કરવાનું રહેશે મિત્રો. તો ત્યારબાદ આપણે તેની આગળ માહિતી મેળવતા પહેલાં આપણે એક વોટ્સએપ ગ્રુપ વિશે માહિતી મેળવી લઈએ.
તો મિત્રો, અમારા દ્વારા પણ એક વોટ્સએપ ગ્રુપ ચલાવવામાં આવે છે અને આ વોટ્સએપ ગ્રુપમાં કોઈ પણ અવનવી ભરતીઓ આવતી હોય તો તેની માહિતી અમે આપી દેતા હોઈએ છીએ ચોક્કસ, અને કઈ રીતે તેની નોટિફિકેશનમાં શું શું બાબતો છે તેની વિશે પણ અમે માહિતી આપતા હોઈએ છીએ. અને કોઈ અન્ય એવી ઉપયોગી પીડીએફ હોય છે કે કોઈ આઈએમપી ટોપિક હોય છે તો તેની અમે વોટ્સએપ ગ્રુપમાં પીડીએફ તરીકે શેર કરતા હોઈએ છીએ. તો આવી મહત્વ બાબતો માટે તમે વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જજો. અને વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માટે મિત્રો, નીચે કમેન્ટિંગ બોક્સમાં અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં અમે અમારા વોટ્સએપ ગ્રુપની અને વોટ્સએપ ચેનલની બંનેની લિંક આપી દેતા હોઈએ છીએ, તો તમે ત્યાં જઈ અને જોઈન થઈ શકો છો મિત્રો. તો ચાલો હવે આપણે આગળ માહિતી મેળવીએ. આગળ માહિતી મેળવતા પહેલાં ફરીથી મિત્રો એકવાર તમને જણાવી દઉં કે અમારા વોટ્સએપ ચેનલને વોટ્સએપ ગ્રુપ છે તેમાં જરૂર જોઈન થઈ જજો. અને જો તમે હજી પણ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી કરીને કોઈ પણ અવનવી માહિતી આવે તો સૌ પ્રથમ તમને જાણ થઈ શકે. તો ત્યારબાદ આપણે હવે પગાર ધોરણ વિશે વાત કરીશું. તો પગાર ધોરણ સરકારના નિયમ અનુસાર છે અને પસંદગીની પ્રક્રિયા વિશે હવે વાત કરીશું. તો આમાં બે રીતે, એક પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા, તેવી રીતે બે પરીક્ષાઓ લેવામાં આવે છે અને આ બંને પરીક્ષાઓ પાસ કરવામાં આવે ત્યારબાદ તમારું સિલેક્શન થતું હોય છે, ત્યારબાદ તમને જોઈનિંગ મળતું હોય છે મિત્રો. તો હવે કઈ રીતે આપણે અરજી કરીશું તેની વિશે આપણે માહિતી મેળવીએ. તો અરજી કઈ રીતે કરવી મિત્રો? તો રુચિ ધરાવતા અને લાયકાત ધરાવતા ઉમેદવારોએ વેબસાઇટ પર જઈ અને ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ અથવા તો કમેન્ટિંગ બોક્સમાં હું મૂકી દઈશ. તો તમારે શું નોંધ લેવી મિત્રો? તો તેમાં ઉમેદવારોને વિનંતી કરવામાં આવે છે કે તેઓ તેમના ફોર્મ ભરતા પહેલાં અધિકૃત સૂચના ધ્યાનપૂર્વક વાંચી લે અને પછી જ ફોર્મ ભરે. એટલે કે મિત્રો, તમે ધ્યાનપૂર્વક એક વખત સૂચના વાંચી લો ત્યારબાદ તમે ફોર્મ ભરો તો કોઈ પણ પ્રકારની તકલીફો ના થાય અને કોઈ પણ પ્રકારના સંઘર્ષનો સામનો કરવો ના પડે મિત્રો. તો આવી રીતે ધ્યાન રાખજો અને બધાને ફોર્મ ભરે તે મિત્રોને બેસ્ટ ઓફ લક અને તૈયારી ચાલુ કરી દેવી મિત્રો. ચાલો મિત્રો, આજનો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, Jay Mataji મિત્રો.